નમસ્કાર, હું Dinesh sindhav, vishesh with Dineshમાં તમારું સ્વાગત છે. મારો અવાજ થોડો બદલાયેલો છે, મારો અવાજ બેસેલો છે, પણ આ વીડિયો બનાવવો જરૂરી હતો. વૈભવ સૂર્યવંશીને આપણે બધા ઓળખીએ છીએ. ખાસ તો જે લોકો ક્રિકેટને પ્રેમ કરે છે એ વૈભવને પ્રેમ કરે છે, એટલા માટે કે રાજસ્થાન રોયલ્સ તરફથી રમતા તેમને જે રીતે સેન્ચુરી ફટકારી છે એ બહુ લાજવાબ છે. તેમને સિક્સર મારી, તેમને ચોગ્ગાઓ માર્યા. વૈભવ સમગ્ર દેશમાં ચર્ચિત છે, ચર્ચિત ચહેરો છે. દરેક બાળકને લાગે છે કે જો ક્રિકેટર બનવું હોય તો વૈભવ જેવું બનવું. પણ વૈભવ સૂર્યવંશીની જે લાઈફસ્ટાઈલ છે હવે વૈભવી બનવાની છે. સૂર્યવંશીની જે સફળતા છે તેને લઈને ભવિષ્યમાં તેમને ભારતીય ક્રિકેટ ટીમમાં સ્થાન મળવાનું છે. પૈસા મળશે, સુખ મળશે, સંપત્તિ મળશે, એટલે વૈભવી જીવન તેમનું શરૂ થવાનું છે. પણ વૈભવે હાલ મીડિયાને જે ઇન્ટરવ્યૂ આપ્યા છે તેમાં તેમણે કહ્યું છે કે એમની સફળતાનો આખો જે શ્રેય છે એ મારા માતા પિતાને જાય છે. તો વૈભવના જીવનમાં વૈભવ આવે, સફળતા મળે એટલા માટે તેમના માતા પિતાએ જે કુરબાની આપી છે વૈભવે ખાસ યાદ કરી છે. અને આ વીડિયો એટલા માટે બનાવું છું કે આજકાલ સૌથી મોટો પ્રશ્ન એ છે કે મા બાપ જ્યારે પોતાના બાળકને ભણાવે છે, ગણાવે છે, અલગ અલગ ક્ષેત્રમાં બાળક સફળ રહે એના માટે મહેનત કરે છે. જરૂરી નથી કે દરેક બાળક ક્રિકેટર બને, જરૂરી નથી કે દરેક બાળક ડૉક્ટર બને, જરૂરી નથી કે દરેક બાળક એક્ટર બને, પણ બાળકને મોટો કરવો એ જ સૌથી મોટી ચેલેન્જિંગ પ્રવૃત્તિ છે. આ પ્રવૃત્તિ એટલા માટે કહીશ કે આ દરરોજનું કામ છે. આ દરરોજનું કામ માત્ર મા કરી શકે, માત્ર પિતા કરી શકે. તો વૈભવે જ્યારે ઇન્ટરવ્યૂ આપ્યો ત્યારે એમની જે સફળતાનો શ્રેય માતા પિતાને આપ્યો તો મને ગમ્યું. મને લાગ્યું કે આજના યુવાનોને વૈભવની સફળતામાંથી વૈભવની વાતો, વૈભવની રીલો એમને ગમે છે, વૈભવની રીલ્સ જોઈ અને રાજી થાય છે, વૈભવની બેટિંગ જોઈને રાજી થાય છે. તો યુવાનોએ શીખવાની જરૂર છે કે વૈભવની ખરી સફળતા વૈભવની આ વાતોમાંથી છે અને વૈભવની આ વાતોમાંથી પ્રેરણા મેળવવાની જરૂર છે. કારણ કે દરેક મા બાપ આજે પરેશાન છે. મોટાભાગના મા બાપની પરેશાની એ છે કે એમના જે બાળકો છે એ બાળકો જ્યારે મોટા થાય ત્યારે કશુંક કહી શકાતું નથી. બાળકો તરફથી એવો જવાબ મળે છે કે મમ્મી તને ખબર ના પડે, પપ્પા તમને ખબર ના પડે. આ જ્યારે સાંભળતા હશે મમ્મી પપ્પા ત્યારે કેટલું દુઃખ થતું હશે એ તમને ખબર નથી. પણ આમ છતાં મા એ મા છે, બાપ એ બાપ છે. ગમે તેવી પરિસ્થિતિમાં આપણને એ છોડતા નથી. આપણી આંગળી પકડીને આપણને જ્યારે દુનિયાના ચોકમાં દોડતા કરે છે, આપણને ખભે બેસાડીને દુનિયાને જ્યારે જોતા શીખવાડે છે, એ બાપ હોય કે મા હોય, આપણને કોઈ પણ પરિસ્થિતિમાં એ છોડશે નહીં.
તો આપણે આજે શું કરી રહ્યા છીએ સમજવાની જરૂર છે. વૈભવે જે વાત કરી એ તમારા સુધી પહોંચી હશે, પરંતુ બહુ ટૂંકમાં એમની જે સંઘર્ષમય કહાની છે તમારા સુધી મારે પહોંચાડવી છે. એ પછી મારી મૂળ વાત ઉપર આવવાનો છું કે આ વીડિયો હું શા માટે બનાવું છું. તો વૈભવ બિહારના સમસ્તીપુર જિલ્લો છે ત્યાંના તાજપુર ગામના વતની છે. માત્ર ચૌદ વર્ષની ઉંમરે તેમને જે સફળતા મેળવી છે તેને લઈને દેશભરમાં ચર્ચા ચાલે છે. બિહારનું આ નાનકડું ગામ આજકાલ ચર્ચામાં છે, પણ આની સફળતા પાછળ વૈભવના માતા પિતાની જે કુરબાની છે તેની વૈભવે જ વાત કરી છે. વૈભવના પિતા ખેડૂત છે. તો વૈભવે કહ્યું કે સમસ્તીપુર જેવા નાના સેન્ટરમાં કોચિંગ મેળવવું ખૂબ અઘરું હોય છે, તો બિહારની જે રાજધાની છે પટના, એ પટનામાં ક્રિકેટનું કોચિંગ વૈભવ લઈ શકે તેના માટે જે ખર્ચાળ કોચિંગ હોય છે તેના માટે ખર્ચો કરી શકે તેના માટે વૈભવના પિતાએ જમીન વેચી, ખૂબ મહેનત કરી અને વૈભવને પટના મોકલ્યો કે જ્યાં રહીને તેઓ ક્રિકેટનું કોચિંગ લઈ શકે. વૈભવની માતાએ શું કર્યું? તો વૈભવની માતાએ પણ માત્ર ત્રણ ત્રણ કલાકની ઊંઘ લીધી છે. આપણને ઊંઘવા ન મળે તો શું થાય આપણને ખ્યાલ છે, પણ વૈભવનું સપનું ન મરે, સપના ઊંઘમાં જોયેલા સપનાને વૈભવ દિવસમાં સાકાર કરી શકે એના માટે વૈભવના માતા ઊંઘ્યા નથી. તો વૈભવે આ બંનેને ક્રેડિટ આપી છે. ત્યારે મને ગમ્યું કે વૈભવને હવે ભવિષ્યમાં કોઈ બીજો એવોર્ડ મળે કે ના મળે, મેન ઓફ the પ્લેયરનો જે એમને એવોર્ડ મળ્યો એ સિવાય ભવિષ્યમાં વૈભવ બીજા કોઈ રેકોર્ડ્સ તોડે કે ના તોડે, પણ મને લાગે છે કે વૈભવનું આ જે સ્ટેટમેન્ટ છે એ સૌથી વધારે મારે માટે મૂલ્યવાન છે. અને વૈભવે દુનિયાના બધા જ એવોર્ડ જીતી લીધા છે, બધા જ રેકોર્ડ એમને તોડી નાખ્યા છે. તો વૈભવની આ કહાનીમાંથી દરેક યુવાનોએ શીખવાની જરૂર છે, ખાસ તો ગુજરાતના યુવાનોએ અને ખાસ તો ખેડૂતના દીકરાઓએ, જે લોકો આજકાલ ગેમ રમી રહ્યા છે. તેઓ ગેમ રમીને દેણું કરે છે, કરોડોનું દેણું કરે છે, કેટલાક કિસ્સામાં આપઘાત કરે છે. આપઘાત ન કરી શકે અને આપઘાત ન કરે તે માટે ખાસ તો બાપ અને મા ચિંતા કરે છે. ખેડૂતના દીકરા જ્યારે દેણું કરે છે ત્યારે બાપ, જેને શરમ લાગે છે જમીન વેચવા, જેના વડીલોએ વર્ષો સુધી જમીન સાચવી હોય છે, ભૂતકાળમાં અનેક તકલીફો સહન કરીને જે વડીલોએ જમીન સાચવી હતી એ જમીન એટલા માટે વેચવા બાપ તૈયાર થાય છે કે એનો દીકરો આપઘાત ના કરે. આ વારંવાર ચાલે છે. ફરીવાર સેન્ચુરી મારે વૈભવ તો પોસાશે, પણ તમે એક વખત દેણું કરો અને પાછું વારંવાર દેણું કરો, તમારો બાપ વારંવાર દેણું ભરે, તમારી મા રાત દિવસ મહેનત કરે ખેતરમાં, ઊંઘે નહીં, તમને ભણાવે, એ બધું ભૂલીને મા તમને માફ પણ કરી દે, પણ તમે સુધરતા નથી. તમે ઓનલાઈન ગેમિંગના રવાડે ચડ્યા છો, તમે સટ્ટો રમો છો, તમે જુગાર રમો છો. તો મારે ખાસ તો ગુજરાતના યુવાનોને આ મેસેજ આપવો હતો આ વાત વૈભવની જે તમારા સુધી પહોંચાડવી હતી કે તમે જે કરી રહ્યા છો એ યોગ્ય નથી. તમે તમારા મા બાપ સાથે ગેમ કરી રહ્યા છો અને આ ગેમ કરવાનું પરિણામ સારું નથી. તમે તમારી જિંદગીની પીચ ઉપર એવી રીતે આઉટ થવાના છો કે તમને કોઈ બચાવી નહીં શકે. અહીંયા થર્ડ એમ્પાયરનો ઓપ્શન જ નથી. તમે જ્યારે દેણું કરશો ત્યારે તમને મરવા સિવાય કોઈ ઓપ્શન નથી. તમે નહીં મરો તો તમારો બાપ મરવાનો છે, તમારી મા મરવાની છે. તમારો બાપ અને તમારી મા જમીન વેચીને મરશે, એમને આજીવન શરમ લાગશે. જે બાળકને મોટું કર્યું હોય એ મા બાપની ઘણી બધી અપેક્ષા હોય છે. તમે અપેક્ષા પૂરી કરો કે ના કરો, પણ મારી ઈચ્છા એવી છે કે તમે જીવનની પીચ ઉપર આ રીતે રન આઉટ ના થાઓ. તમે રન આઉટ થઈ રહ્યા છો, તમે રમતા નથી. તમે સારું રમો તો મા બાપને બહુ વાંધો નથી તમારી પાછળ ખર્ચો કરવાનો, પણ તમે ઓનલાઈન ગેમિંગના રવાડે ચડીને તમે રન આઉટ થઈ રહ્યા છો. તમે ડ્રગ્સ લો છો, તમે દારૂ પીવો છો, તમે ગાંજો પીવો છો. આ ખૂબ ચિંતાનો વિષય છે. આઈપીએલનો ક્રેઝ જેટલો છે, આઈપીએલની મેચો જોઈને તમને જે મજા આવે છે, તમે રીલ્સને સ્ટેટસમાં રાખો છો, વૈભવને તમે શાબાશી આપો છો, તો આ વૈભવ જોડેથી, આ વૈભવની કહાનીમાંથી કશુંક પ્રેરણા મેળવો, વૈભવ પાસેથી કશુંક શીખો, તો મને લાગે છે કે ભવિષ્યમાં તમે ખૂબ વૈભવશાળી જીવન જીવી શકશો. અને ખાસ તો તમારા મા બાપને મહત્ત્વ આપો. વૈભવે સાબિત કર્યું છે કે મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી. તો દરેક યુવાનોને મારી વિનંતી છે કે આ વીડિયો હું બનાવું છું ત્યારે હું તમને શિખામણ નથી આપતો, મારું એ કામ નથી. પત્રકારનું કામ તો તમારા સુધી સમાચાર પહોંચાડવાનું છે, તમારા સુધી માહિતી અને મનોરંજન પહોંચાડવાનું છે. અમે ન્યૂઝ આપીએ છીએ, અમારા વ્યૂઝ પણ અમારે ન આપવા જોઈએ, પણ ડિજિટલના જમાનામાં કદાચ તમે મને પ્રેમ કરો છો, મારી વાતો માનો છો, તો મને લાગ્યું કે હું આ વાત તમારા સુધી પહોંચાડું. અને મારી અપેક્ષા એ છે કે દરેક મા બાપ તમારી પાસે ઘણું બધું અપેક્ષા રાખીને, ઘણી બધી અપેક્ષા સાથે તમારી પાસે એક પ્રકારના જીવનની અપેક્ષા રાખી રહ્યો છે. એ મા એ મા અને બાપની આ જે આશા છે એના ઉપર તમે પાણી ન ફેરવો તેવી મારી અપેક્ષા છે. આ જ પ્રકારના અન્ય વીડિયો સાથે મળીશ. મારો ઈરાદો તમને શિખામણ આપવાનો નથી, પણ મારો ઈરાદો એવો છે કે સારી વાત જે મને ગમી એ વાત હું તમારા સુધી પહોંચાડું. તો મારી ઈચ્છા છે કે આ વીડિયો જો તમને પસંદ આવ્યો હોય તો દરેક મા બાપ પોતાના બાળકોને આ વીડિયો બતાવે અને બાળકો આ વીડિયો જોઈને મા બાપને એક હગ કરશે તો મને ગમશે. ફરી આવા જ કોઈ વિશેષ વીડિયો સાથે મળીશ.